પવિત્ર નાતો પવિત્ર બંધન એક રાખડી નું એક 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 કાચા સૂતર નો તાતણો એને બાંધીએ અને એ બાંધીને કેટલા આમ આમ ભરકથી ઓવારણા લેતી હોય એના એナビને મારી ભાષામાં જો કહું તો હું ભાઈ અને બહેનના આ પવિત્ર બંધનના આ દિવસના આ વર્ણવા માટે હોય સાહેબ કારણ પ્રેમ પ્રેમ એ વર્ણવાનો વિષય નહીં તો અનુભૂતિનો વિષય છે પ્રેમ હંમેશા અનુભૂતિ કરી શકાય એને વર્ણવી ન શકાય છતાં પણ ક્યારેક એ પ્રેમની વાતોને વર્ણવાના નમ્ર પ્રયાસો મેં રૂબરૂ આવે અને ન પહોંચી શકે એમ હોય તો એક કવર ની અંદર પોતાના ભાઈને એ રાખડી મોકલતી હોય છે આજનો પવિત્ર બંધનનો નાતો ભાઈ ની એ લાડકીને ત્રણ વખત એના ભાઈ બીજ ના દિવસે એક આ બળીવ ના દિવસે અને એક સાસરિયામાં માં ગયેલી એ બેન ના ઘરે જ્યારે કોઈ પ્રસંગ આવે ત્યારે

મામેરા લઈને આવે મામેરામાં શું લઈને આવ્યો છે ને એ મહત્વ નથી બસ મારો આવી ગયો ને એ ભાઈ અને પ્રેમ તો બહુ પવિત્ર છે આ પ્રસંગ માં લક્ષ્મીએ બલિરાજાને રાખડી બાંધી માતા કુંતાએ વીર અભિમન્યુને રાખડી બાંધી આ પ્રસંગ ઉજવાતો રહે છે એમાં ખાસ કરીને શાસ્ત્રના અને વિદ્વાનોના મત મુજબ આ પ્રસંગ વિદ્વાનો રાજાને જ્યારે મા ભગવતી મહાલક્ષ્મીએ રાખડી બાંધીને ભગવાનને છોડાવ્યા ત્યારથી આ પ્રસંગ ભારત વર્ષમાં ઉજવાતો રહે છે કાંઈ એ ભાઈની સંપદા કે ભાઈની પાસેથી મને કંઈક પૈસો મળશે ભાઈ મને કંઈક ઘરેણું લઈ દેશે ભાઈ મને કપડાની જોડ લઈ દેશે એના માટે કોઈ બેન ક્યારેય રાખડી નથી બાંધતી બસ એના માટે તો એક જ વાત હોય છે એ માગવા માટે નહીં એ કંઈક આપવા માટે આવી છે અને આપવા એટલું જ આવી છે કે મારા ભાઈની આયુષ્ય દીર્ઘાયુ બને મારો ભાઈ બહુ નિરોગી રહે ભાઈ અને બહેન નો પવિત્ર બંધન એ નાતો કેવા કેવા દાખલાઓ આપણા આ દુનિયામાં હોય છે મારે એક વાત આ દુનિયાને ચોક્કસ કહેવી છે કે જે કોઈ દીકરીને પોતાનો માડી જાયો વીર નથી ને એને કોઈ દિવસ બાપ મેળું ન મારશો કારણ એ તમામ પ્રકારના મેણાઓ સહન કરી શકે છે પણ જ્યારે એના ભાઈ નથી એટલે ભાઈ પ્રત્યેના કોઈ શબ્દો બોલાય ત્યારે દીકરી સહન નથી કરી શકતી હોતી અને મેણા મારીએ ને તો એ મેણા કોઈ દિવસ ભૂલાત નથી હોતા મેણાની ગાંઠ એના હૃદયમાં લાગી જાય છે સાહેબ મેણાના મારષ ભાઈ ન હોય એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારેય મેણા ન મારવા કારણ કે આ તો કર્મની બધી બલિહારી છે યુવાન ભાઈ હોય અને યુવાન બેન હોય તો જ રાખડી બંધાય ના વૃદ્ધ થયેલી માવડીયું પણ એના વીરને વૃદ્ધ થયો હોય છતાં પણ એના વીરને રાખડી મોકલે છે સાહેબ પહોંચી ન શકે એમ હોય તો કદાચ કોઈની સાથે મોકલી દે કદાચ એ એ એ કવર ની અંદર પેક કરીને મોકલી આપે અને જેટલા બેનને અબરખા હોય કે મારા ભાઈને રાખડી બાંધું તમે એમ માનો છો માત્ર બેનને જ આનંદ હોય નહીં સાહેબ કદાચ બેન પહોંચવાની ન હોય ને તો પોસ્ટ ઓફિસે જઈને ચાર ચાર વખત પૂછી આવતો એક મારી બેનનું કવર આવ્યું છે આગલી રાત સુધી એના બેનના રાખડીના કવરની રાહ જોતો હોય સાહેબ કેમ આવ્યું હોય કદાચ બેણે રાખડી ન મોકલી હોય ને તોય એ ભાઈ એમ માનતો હોય કે કદાચ આ પોસ્ટ ઓફિસમાં ક્યાંક વહી ગઈ હશે બાકી મારી બેને રાખડી તો મોકલી જ હોય સાહેબ એમને ન રહી અદભુત પ્રસંગ છે આજે મને એક પ્રસંગ હું ભાઈ ને બહેન વિશેનો એક બહુ સરસ ભાઈ ને બહેન વિશેનો એક બહુ સરસ મને આજે એક પ્રસંગ મળ્યો છે એટલે હું લઈને આવ્યો અને આ આ બનેલી સત્ય ઘટના છે અમે લોકો નીકળવાના હતા ને તો અમારી અમારી બધી બહેનોએ અમને પેલા હાથે રાખડી બાંધી કારણ કે અમે આજે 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 આ દિવસમાં અમે હાજર નથી સાહેબ રક્ષાબંધનનો તહેવાર એ કોઈક ભાઈને પૂછજો જેને બેન ન હોય ગામ આખાની એ દીકરીઓ પોતાના ભાઈને જ્યારે રાખડી બાંધતી હોય ત્યારે એક ઉભો યુવાન જોતો હોય કે મારે જો મારી નાની બેન હોત ને તો કેટલી મને રાખડી બાંધતી હોત મારા હાથમાં સત્ય ઘટનાનો એક પ્રસંગ છે ભલે હિન્દુ ધર્મ નો આ માણસ નથી મુસ્લિમ સમાજનો આ પ્રસંગ છે પણ મારે તમને ભાઈ અને બહેન પવિત્ર બંધનનો નાતો કહેવો છે ભાઈ અને નો કેટલો પ્રેમ હોય એની વાત મારે તમને કરવી છે રંગોળી નદીના કિનારે પીપરાળી ગામ છે અને એ પીપરાળી ગામમાં ગોરામિયા અને ગોરાબાનું નામના એક ભાઈ બેન છે સાચું નામ તો કોઈને ખબર નથી પણ એ દેખાવમાં ઉજળા હતા અને નમણા હતા એટલે ગામના લોકોએ એનું નામ ગોરા મિયા ગોરા બાનુ રાખ્યું ભાઈ મોટો છે અને બેન નાની છે ધીમે ધીમે સમય વ્યતીત થયો પણ ભાગ્યની રેખા હોય એવી લખાયેલી બાપ કે નાનપણની અંદર આ બેન ભાઈ બે નાના છે એ સમયે મા બાપનું મૃત્યુ થાય છે મા બાપ મૃત્યુ પામ્યા છે ધીમે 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 સમય પસાર થતો જાય ભાઈ મોટો છે એટલે બેન ગોરાબાનુને એટલો લાડ લડાવે એટલો હેત કરે એક એક વાતનું ધ્યાન એની બેનનું રાખે છે જાણે પાત્ર પોતે ભાઈ ભજવતો હોય ખામી ના આવે એટલું ધ્યાન એની બેનનું રાખે ધીમે ધીમે સમય પસાર થઈ ગયો બહુ સંક્ષિપ્ત કથા આપને કહું વિશેક વર્ષની આવરદા ગોરા મૈયાની થઈ એટલે એના પરિવારના જે સભ્યો હતા એમની ઈચ્છા થઈ ગોરા મૈયાના લગ્ન નક્કી થયા એની સગાઈ થઈ એની શાદી થઈ પરણિતા પરણીને ઘરમાં આવી છે એને સાંભળ્યું હતું કે મારો જે જેની હારે મારો લગ્ન થવાનો મારી હારે જેનો વિવાહ થવાનો એને એક બેન છે અને બહુ એને હેતથી રાખે છે આવું સાંભળ્યું હતું પણ ઘરમાં આવ્યું ને એ ઘરમાં આવેલી પરણિતાએ આજે તો નજરે જોયું કેટલા લાડ લડાવે છે પોતાની બેનને બહુ લાડ લડાવે આ જોયું એક વખતના સમયે બઈનો એવું ગોરામિયાની બેન ગોરાબાનું આંગણામાં રમે છે અને ઓસરીના કોરે ગોરામિયા બેઠા બેઠા જુએ છે બેનની આ બધી રમતોને અને એ સમય બરાબર એમના પત્ની ત્યાં આવ્યા છે એને એમ હતું કે એમની બેન રમે છે ને તો ચાલ મારા પતિ સાથે થોડીક પ્રેમની વાતો કરી લઉં લગ્ન કરીને આવી છું તો થોડીક ઝંખના હતી એટલે લગ્નની એ પ્રેમની વાતો કરવા માટે બેઠા છે પણ એના પ્રેમની વાતો પડતી અને તો એને એ જ વાત કરી સાંભળ્યું મારી બેનને કોઈ વાતનું ખામી તો નથી રહેતી ને તમે બરાબર જમાડો છો ને તમને ખ્યાલ છે મારી બેનને આ શાક નથી ભાવતું આટલી બધી સાર સંભાળ આટલો બધો હેત આટલો બધો લાડ ને જોઈ અને એ ગોરા મિયાની પત્નીને થોડી ઈર્ષા આવી હવે જીવનમાં તમે જ્યારે સસરાના ઘરે જાઓ અને કદાચ તમારો પતિ એની બેન સાથે ખૂબ ભાવથી રહેતો હોય એમાં ઈર્ષા ન કરશો કારણ આ તો જેને ભાગ્યમાં હોય ને એને બેનનો અને ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપડો હોય માટે ઈર્ષા ન કરવી સાહેબ ઈર્ષા ન કરવી અને અત્યારની તમા અત્યારના તમામ યુવાનોને એક વાત તો ચોક્કસ કહીશ કે જ્યારે તમારી સંપદા તમારી પાસે હોય અને તમારી બેન તમને રાખડી બાંધે ને કદાચ બેન સાસરે ગયું હોય અને બેન ના ઘરની અંદર કદાચ કોઈ દુઃખ આવે અને કદાચ પત્નીને પૂછ્યા વગર તમે મદદ કરી નાખો ને તો પણ મારો ઠાકુર તમારા ઉપર રાજી રહેશે સાહેબ પત્નીને પૂછવાની જરૂર નથી એમાં શું થયું સાહેબ હું તો એટલું ચોક્કસ કહું કે તમે કદાચ તમારી બેનને ગમે તેટલું આપો ને તો એ તમારી બેન તમારા માટે જેટલું મૂકીને ગઈ છે ને એ માનો દસમો ભાગે તમે એને જિંદગી ભર નથી આપી શકતા સાહેબ નહીં તો એ પણ એના બાપના સંપત્તિ આની હકીકત એ હકદાર છે છતાં પણ દસ આંગળાઓના નિશાન દઈ અને દીકરી વહી જાય છે એમાંથી એને ભાગ નથી માગ્યો એને ભાગ માગ્યો તો તમે શું કરો એને આપશો તો એમાં જરાય ઓછું નહીં થઈ જાય પણ ઈર્ષા થઈ આ ગોરામિયાના પત્નીને ધીમે ધીમે સમય પસાર થયો બેન જુવાન થઈ માટે બહુ જોયા બહુ સબંધો જોયા પણ ભાઈ ની કોઈ ઈચ્છા નથી કે મારી બેન સાસરે જાય પણ આમ પણ એક સમાજનો નિયમ છે સાહેબ બેન બેન ગમે ગમે તેવડી હોય અને મોટી થાય તેટલો લાડ હોય ગમે તેટલો પ્રેમ હોય ગમે તેટલી વાલી હોય પણ દીકરી અંતે શોભે તો સાસરીએ છે બેન યુવાન થઈ અને એ યુવાનીમાં એની સગાઈ માટે મૂર્તિઓ જોવે છે જોતા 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 અંદર ગામ અંદર એમનું વિશાળ થયું સગાઈ થઈ ગઈ લગ્ન થયા સૌ લોકો આનંદ કરે લગ્નમાં જેટલા પણ લોકો એ લગ્નમાં આવ્યા છે આખું ગામ આનંદ કરે તમામ એ સગા સંબંધીઓ આનંદ કરે પણ એક માણસ એ ખૂણામાં બેઠો બેઠો રડે છે મારી બેન આજ છોડીને વિદ્યા છે મારી બેન આજ મને છોડીને વિદ્યા છે બીજો કોઈની સાહેબ ગોરા મિયા પોતે એની બેનના દુખમાં રડે છે મારી બેન જતી રહેશે આખું ગામ આનંદ કરે ભારે હઈએ બેન ગોરાબانوને વિદાય કરી છે સમય હતો એ સમયમાં 10 દિવસના વાણા વીતે દિવસનો સમય થયો અને બેનને મળવા માટે જાય છે ઘોડી પર સવાર થઈ અને ગોરામિયા મળવા માટે જાય છે બેને એને આવવાની રાહ જોવે છે બેન પણ બરાબર આંગણામાં ઊભી છે આંખો ઉપર નેજવા રાખી રાખીને જોવે છે કે મારો ભાઈ હમણાં આવશે મારો વીર હમણાં આવશે અને બરાબર એ ઘોડી આવી અને આવીને ઊભી રહી અને એ જ સમયે ભાઈ નીચે ઉતરે છે ને જ્યાં ઉપર જવા જાય ત્યાં બેને આંગણામાંથી જ એના ઓવારણા લઈ અને દસ આંગળાના ટચાકિયા ફોડ્યા છે કેટલો પ્રેમ નીતરતો હોય સાહેબ એ આંગળાના ટચાક્યા ફૂટે ત્યારે કેટલો કેટલું આમ આમ ક્યારેક ક્યારેક તો કોઈક બેન આમ ઓવારણા લઈને તો દુઃખણામાં એ એ ઓરણામાં દસ આંગળાઓના ટચાકિયા ફૂટે તો આપણે શું કહીએ બહુ વાલો છો તને તો અરે સાહેબ માડી જાયો વીર કોને ન વાલો હોય કોને વાલો ન હોય અંદર લઈ જાય છે એક દિવસ બે દિવસ બેનનો ઘરવાળો પણ એટલો જ સારા સ્વભાવનો હતો કે એને પણ ગોરામિયા સાથે એટલી ભાઈબંધી આમ આમ એટલી આત્મીતા થઈ ગઈ કે ગોરામિયા જવાની વાત કરે ને તો ફરી પાછા કે તમે આજ રોકાઈ જાવ ને બનેવી એને રોકતા રહી છે પણ બન્યું છે એવું કે પાંચ દિવસના દાડા વીતી ગયા અને હજી ગોરા મિયા રોકાણા છે એટલે આ બધાને કોઈને વાંધો ન આવ્યો પણ ગોરા બાનુની નણંદ બા હતા એણે જરા ગોરા બાનુને મેણું માર્યું કે ભાભી માં આ તમે ને તમારા ભાઈ બે મારા ભાઈને વરીને આવ્યા છો તમે બે અહીં મારા ઘર માર્યો છો મેણું માર્યું બેણે પોતાના ભાઈને વાત કરી

અરે પણ ગોરામીયા એનાથી શું ફાયદો અત્યારે એની બેન ગોરાબાનું બેઠી છે અને એ સમયે ગોરામીયા કહે છે જીદાજી જોઈ મિનારા ચણાઈ જશે ને તો મિનારાની એ સીડીઓ ચડીને ઉપરના કાંગરે આવી અને મારી બેન દીવો લોળિયાણામાં કરશે એ કાંગરે અને હું પીપરાળામાં કરીશ આ બે એકબીજાના દીવાઓ જોઈ લેશું ને તો પણ અમને મેળનું હેત પ્રાપ્ત થઈ જશે અમને એક મિનારા ચણવાdio

કે ગોરા મને બહાર ગામતરે જવાનું થયું જતા જતા બરાબર અષાઢ મહિનો છે છે એટલે પણ એણે સાંભળ્યું કદાચ મારે આબામાં મોડું થાય ને તો સંધ્યાના સમયે તમે મિનારા ઉપર દીવો કરવાનું ન ભૂલતા હો મારી બેન રાહ જોતી હશે ત્યાં સુધી જમશે નહી ગોરામિયા ગામતરે ગયા ગામત્રાની અંદર એને સમય ઘણો વ્યતીત થઈ ગયો અને શાંત થવા આવી હજી ઘરે આવ્યા નથી અને આ બાજુ એના પત્ની કામમાં ને કામમાં ભૂલી ગયા અને એમાં બરાબર થાકી ગયા હતા એટલે આડે પડખે થઈ અને એની નીંદર આવી ગઈ સાલની સંધ્યા ઢળી ચૂકી આ બાજુ ગોરાબાનો બરાબર ઉપર આવ્યા છે મિનારા ઉપર દીવો લઈને આવે છે પોતાનો દીવો ઝળહળતો છે પણ સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી અને એ જ સમયે ગોરા બાનુએ નક્કી કરી લીધું કે આજ મારા ભાઈના મિનારા પર દીવો નથી ને તો કદાચ મારો ભાઈ આ ધરતીમાં નહીં રહ્યો હોય તો જ દીવો ન હોય નહીં તો મારો ભાઈ આ ધરતીમાં હોય તો આ ગોરાબાનુંનો દીવો બતાવવા વગર ન રહે આટલું બોલ્યા આટલું જ સમજ્યા મનમાં નિર્ણય કરી લીધો અને એ જ સમયે ગોરાબાનું એ નિર્ણય કર્યો કે જો મારો ભાઈ આ ધરતીમાં ન રહ્યો હોય તો હવે મારા ભાઈ વગર હું શું કરું અને એટલે અંતરમાંથી આવકાર નાખ્યો અંતરમાંથી નાદ કર્યો કે હે ભાઈ હે વીરા હું પણ આવું છું તને એકલો નહીં જવા દઉં અને એ સમયે દિવાની અંદર પૂરેલું દિવેલ પણ ખૂટતું ગયું અને ગોરા ગોરાબાનોના હૃદયની અંદર ધીરજ પણ ખૂટી ગઈ સાહેબ ધીરજ ખૂટી ગઈ એટલી ખૂટી ગઈ કે મનમાં નથી કલ્પીધું કે મારો ભાઈ આ ધરતીમાં નથી રહ્યો એટલે લોલિયાણાના એ મિનારા ઉપરથી ગોરાબાનું એ પોતાના ભાઈની પાછળ ત્યાંથી પોતાનું શરીર પડતું મૂક્યું નીચે પડે છે અને પોતાનો દેહ ત્યાગ થયો ભાઈના વિયોગમાં એ બેને પોતાનું દેહ ત્યાગ કરી દીધું ઘટના હવે બને છે રાતનો સમય થયો અને બરાબર ગોરામિયા ઘરે આવે છે આવતાની સાથે પહેલો વેલો પ્રશ્ન કર્યો સાંભળ્યું આ રાત થઈ ગઈ સંધ્યાનો સમય વીતી ગયો તમે પેલો દીવો કરવાનું ભૂલી તો નથી ગયા ને દીવો કરવાનો ભૂલી નથી ગયા એટલા શબ્દો સાંભળ્યા અને ગોરામિયાના પત્નીની યાદ આવ્યું હું તો ભૂલી ગઈ અરે રે રે હું તો કામમાં ભૂલી ગઈ ગોરામિયા એકદમ દીવો તૈયાર કર્યો અને એક પછી એક સીડી ચડે છે રોજનો ક્રમ હતો એ મિનારા ચડવાનો પણ આજ એક પછી એક દાદરો બહુ દૂર તો દાય છે મિનારા ઉપર જૈન દીવો કરીને ભોરે છે તો સામેના મિનારા ઉપર નથી દીવો દેખાતો એટલે ગોરામી એ નક્કી કરી લીધું કે મારી બેન જ્યાં સુધી દીવો ન જુવે ત્યાં સુધી નીચે ન જાય અને આજ મારી બેનના મિનારા ઉપર દીવો નથી તો કદાચ મારી બેન આ ધરતીમાં નહીં રહી હોય આવું નક્કી કરી અને ગોરામીએ પણ પોતાની બેન નથી રહી આ દુનિયામાં આવું નક્કી કરી અને પોતે મિનારા ઉપરથી પોતે છલાંગ લગાવી પોતાનું શરીર પડતું મૂક્યું અને પોતાની બેન સાથે પોતે પણ જન્નતના દરવાજાઓમાં સાહેબ બેન અને ભાઈ બે વિદાય થયા મારો કેવોનો ભાવાર્થ છે કે બેનની પાછળ ભાઈ અને ભાઈની પાછળ બેન આ બેવે એકબીજાનો પ્રાણ ત્યાગી દીધો આ ભાઈ અને બેનનો પવિત્ર બંધનનો નાતો છે પવિત્ર તહેવાર છે એવો આજા પવિત્ર બંધનનો નાતો કેટલો પ્રેમ કેટલો લાડ હોય સાહેબ એટલે બે પંક્તિ એ દીકરી માટે કાવી ગળમે સાહેબ કોણ હલાવે લીંબડી કોણ ઝુલાવે પીપડી ભાઈની બેની લાડકી ભાઈ લોજું લાવે દાળખી ગોણ લાવે લીંબડી ને ગોણઝું ઝુલાવે લીંબડી ભાઈ બે લાવી ભાઈ ભાઈ ડાળખી કેટલી આમ આમ અદ્ભુત રચના છે